जैसे तो मैं अच्छा। दर्शन कर दर्शन करवाने करूंगा, करूँगा ये जो गेट है उससे पहले ले जाके आपको अंदर इंटर के दू। आपको दो सौ रूपए एक सौ देस हाँ। तो तो तीन सौ रूपए टिकट लगता है पैसा नहीं तो टिकट देना पड़ेगा यहाँ ऐसी इधर से कोई टिकट नहीं इधर से जाओगे तो बिना टिकट के

અને પબ્લિક ને લૂંટવાના ધંધા કરે છે બરાબર જો આ પેલા ગેટમાં તમારે જવું હોય ને તો બસો રૂપિયા દેવાના એનાથી આગળ વીઆઈપી ગેસ માં જવું હોય ને તો ત્રણસો રૂપિયા દેવાના અને એનાથી આગળ જવું હોય ને તો અગિયારસો રૂપિયા દેવાના બોલો દર્શન કરવાના પૈસા આપવાના બાકી આ અત્યાર લગીને બાર બાર થી બધા લોકો આવે છે એને તો આખી લાઇન માં ઉભા હે સમજો કેટલાક કેટલા લોકો આવે છે સમજો તો આ બધા લાઇન માં ઉભા અને આ લોકો વીઆઈપી દર્શનના પૈસા લે છે જો મિત્રો આ બધા લાઈન માં ઉભા દર્શન કરવા માટે એમ તોય બરાબર કારણ કે વીઆઈપી દર્શન કરાવે બરાબર પૈસા લઈને હજાર ને અગિયારસો ને અને લૂટે એમ બાર ના ને કે વીઆઈપી ભગવાનના નામે પૈસા પણ આવે બરાબર એમ જોવું આવે ને ને એનું સ્વાગત સ્વાગત છે આ લોકો પૂજારી કરે કરે બરાબર એ નામ પર કે પૈસા આપો એટલા અને વીઆઈપી દર્શન કરાવો અને એમ કરીને બધી અંદર લઈ જાય અને વીઆઈપી દર્શન આપે પછી લાઈન માં ઉભા વાળા ભલે લાઈન માં ઉભા હોય છે તમે જો કલાકો કલાકો લોકો હજી આમ સુધી જુઓ અંદર બહુ બધા છે જો તમે